જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળશે. હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું kapuriya. તો તેના માટે મેં એક બાઉલ રાઈસ લીધેલા છે, અડધો બાઉલ ચણાની દાળ લીધી છે અને તેમાં થોડી તુવેરની દાળ એડ કરેલી છે. એક બાઉલ જેટલા ક્રશ કરેલા સિંગદાણા છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ, એક બાઉલ દહીં અને ક્રશ કરેલી લીલી તુવેર છે. સૌથી પહેલાં આપણે kapuriya માટેનો લોટ બનાવી લઈએ. તો મિક્સરમાં આપણે હવે રાઈસને ક્રશ કરી લઈએ. તો હવે આપણા રાઈસ સરસ રીતે પીસાઈ ગયા છે અને તેને એક બાઉલમાં લઈએ અને આવી જ રીતે તુવેરની દાળ અને ચણાની દાળને પણ પીસી લઈએ. અને આ પાવડર આપણે એકદમ સ્મૂથ નથી બનાવવાનો, થોડોક દરદરો રાખવાનો છે. તો હવે ચણાની દાળ અને તુવેરની દાળ પણ પીસાઈ ગયા છે અને તેને પણ એક બાઉલમાં લઈએ અને હવે આ બંને લોટને મિક્સ કરી દઈએ. તો આ કઢાઈમાં આપણે 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે અને હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે 1 ચમચી તલ એડ કરીએ, 1 ચમચી જેટલું જીરું એડ કરીએ અને જે ક્રશ કરેલી તુવેર હતી તે એડ કરીએ અને તેને સરસ રીતે મિક્સ કરી લઈએ વઘારમાં. 2 ચમચી જેટલી આપણે આદુ, મરચી અને લસણની પેસ્ટ એડ કરીએ, ક્રશ કરેલા સિંગદાણા એડ કરીએ અને ફરીવાર મિક્સ કરી લઈએ. 2થી 3 મિનિટ સુધી રહેવા દઈએ આપણે અને પછી આપણે પાણી એડ કરીશું. એક બાઉલ આપણે કપૂરિયાનો લોટ લીધેલો છે એટલે 1.5 બાઉલ જેટલું આપણે પાણી એડ કરવાનું છે.
એક ચમચી જેટલી આપણે હળદર એડ કરીએ અને સ્વાદ અનુસાર નમક એડ કરીએ. એક બાઉલ દહીં એડ કરીએ. તો આ પાણીને આપણે 7થી 8 મિનિટ સુધી ઉકાળીએ અને પાણી ઉકળી જાય પછી તેમાં આપણે કપૂરિયાનો લોટ એડ કરીએ અને આ લોટને મિક્સ કરી લઈએ. લોટને આપણે ઝડપથી મિક્સ કરવાનો છે, જેથી કરીને લોટના ગાંઠા ન રહે. લોટ હવે સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને તેને એક ઢાંકણ ઢાંકીને 7થી 8 મિનિટ સુધી આપણે બાફીશું. અને હવે 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને લોટ પણ સરસ રીતે બફાઈ ગયો છે. તો તેને થોડી વાર માટે ઠંડો થવા દઈએ. હવે લોટ ઠંડો થઈ ગયો છે અને આપણે સ્ટીમરમાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધેલું છે અને પ્લેટને પણ ઓઇલથી ગ્રીસ કરેલી છે.
આપણે હાથ પર થોડું તેલ લઈને કપૂરિયાના બોલ્સ બનાવી લઈશું.
અને પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે kapuriya માટેના બોલ્સ બનાવી લઈએ.
આવી રીતે આપણે રાઉન્ડ શેપમાં બોલ્સ બનાવવાના છે.
આપણે હળવા હાથે બનાવીશું એટલે ઇઝીલી બની જશે અને થોડું પ્રેસ કરવાનું છે કે જેથી કરીને આપણા kapuriya ઝડપથી બફાઈ જાય. અને આવી જ રીતે આપણે બધા બોલ્સ બનાવી લઈએ. તો આપણા હવે kapuriya માટેના બોલ્સ બનીને રેડી છે અને સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો આપણે કપૂરિયાને હવે બાફી લઈએ. કપૂરિયાને આપણે આ રીતે પ્લેટમાં ગોઠવી દેવાના છે અને ઢાંકણ ઢાંકીને 10થી 15 મિનિટ સુધી આપણે કૂક કરવાના છે. અને હવે 15 મિનિટ થઈ ગઈ છે અને આપણા kapuriya પણ બફાઈ ગયા છે. તો તેને આપણે હવે સર્વ કરીએ.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આ વિડીયોની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.